સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા મહેમદાવાદ તાલુકાના કરોલી તાબે નવા મુવાડા રાંદલ માતાજીના મંદિરે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો બીજો સમૂહ લગ્નોત્સવ તથા રાંદલ માતાજીનો સાતમો પાટોત્સવ યોજાયો. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા સમાજની દીકરીઓ માટે ફક્ત એક જ રૂપિયામાં લગ્ન આયોજન હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસનો બીજો સમૂહ લગ્ન યોજાયો, જેમાં ઓગણીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય રજપૂત કરણી સેના અધ્યક્ષ એડવોકેટ જયદેવસિંહ ચાવડા, રાજપૂત વેપારી વેપાર વિકાસ મંડળ સંચાલક વિરલ સિંહ રાઉલ, પંકજસિંહ ભાટી, મેટકિંગ બન્ના ગ્રુપ સંયોજક વિજયસિંહ વિહોલ, ભરૂચ જિલ્લા પ્રમુખ લોક સાહિત્ય કલાકાર વીરસિંહ પરમાર, ખેડા જિલ્લા પ્રમુખ એડવોકેટ યોગેશસિંહ રાઠોડ, આણંદ જિલ્લા મીડિયા પ્રમુખ શૈલેષસિંહ, ખેડા જિલ્લા મીડિયા પ્રમુખ જિગ્નેશે સિંહ સોઢા પધાર્યા. સેવામાં ખંભાલી નવાપુરા ક્ષત્રિય સમાજ યુવા શક્તિ સંગઠન, મેટર કિંગ બન્ના ગ્રુપ ખેડા જિલ્લા, જય ભવાની ગ્રુપ ભૂમસ, રામદેવ યુવક મંડળ નવા ગામ, જયંબે યુવક મંડળ નવા મુવાડાના સભ્યો હાજર રહ્યા હતા. સંપૂર્ણ આયોજન સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, મહેમદાબાદ તાલુકા પ્રમુખ રાજ રણછોડજી પરમાર, સોશિયલ મીડિયા સચિનસિંહ પરમાર, વિશાલસિંહ સોઢા, તુષારસિંહ સોઢા, નટવરસિંહ સોઢા, નવા મુવાડાના મિત્રોના સાથ અને સહકારથી પૂર્ણ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા વિષ્ણુસિંહ દીપસિંહ સોઢાને ગુજરાત પ્રદેશ સમૂહ લગ્ન સમિતિ પ્રદેશ અધ્યક્ષ, વિજયસિંહ વિહોલ ગાંધીનગર જિલ્લા મહામંત્રી, વસંતસિંહ સોઢાને મહુધા તાલુકા યુવા અધ્યક્ષ તરીકે નિમણૂક ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું.